સુરતમાં ચોરીના વધી રહેલા બનાવો વચ્ચે અમરોલી ન્યુ કોસાડ રોડ પર ઉત્તરાયણ બ્રિજ નજીક એક કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોને ચોરોએ નિશાન બનાવી હાથપેરો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે સુરતમાં સતત ચોરીની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરતના અમરોલી વિસ્તારમાં પ્રવેશી રોકડ સહિતની મત્તા પર હાથ ફેરો કર્યો હતો તો ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હોય જેને લઈ પોલીસને જાણ કરા હતી જેથી પોલીસે ગુનો નોંધી સીસીટીવી ની મદદથી ચોરોને ઝડપી પાડવા ચક્રો અભિમાન કર્યા છે મારી અહીંયા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં દિત્યા એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ છે સવારમાં વહેલી સવારે આશરે છ વાગ્યાના આસપાસ અહીંયા મારી દુકાન અને બાજુની બે દુકાનના તાળા તોડી ચોર ચોરી કરી ફરાર થઈ ગયેલો છે મારી દુકાનની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો પણ બાજુની દુકાનમાંથી કેમેરા રોકડ રકમ સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે અવાર અવારમાં અમે જાણ થતા સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા પોલીસ ફરિયાદ કરી પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી ચાલુ છે ત્યારે પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે કેમેરો લઈ ગયેલો છે રોકડ રકમ લઈ ગયેલો છે એક સોનાની વસ્તુ હતી ઘણું ખરું લઈને વયો ગયેલો છે સવારમાં આશરે છ સવા છ ના ટાઈમ હતો છ સવા છ ના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે હા સીસીટીવી માં ચોર દેખાય છે એકલો વ્યક્તિ છે અને એકલા ચોરી કરીને ફરાર થઈ ગયેલો છે